Panchayat Samachar24માં આપનું સ્વાગત છે. દાહોદના ખરેડી ગામે ગામતળની જમીન પર થતા કથિત ગેરકાયદેસર ધાર્મિક બાંધકામો સામે ગ્રામજનોનો વિરોધ. મામલતદાર અને એસપી કચેરી આવેદનપત્ર પાઠવી કરાઈ રજૂઆત. દાહોદ જિલ્લાના ખરેડી ગામના જાગૃત નાગરિકો દ્વારા ગામતળની જમીન પર થઈ રહેલા કથિત અનધિકૃત બાંધકામ મુદ્દે વહીવટી તંત્રને રજૂઆત કરવામાં આવી છે. ગ્રામજનોના એક પ્રતિનિધિ મંડળે આજે દાહોદ મામલતદાર કચેરી તેમજ જિલ્લા પોલીસ વડાની કચેરીએ રૂબરૂ જઈ આવેદનપત્ર પાઠવ્યું હતું. આ આવેદનપત્રમાં ખરેડી ગામના ગામતળ ફળિયા વિસ્તારમાં નિયમોને નેવે મૂકી થઈ રહેલા નવા બાંધકામ સામે વિરોધ નોંધાવી તાત્કાલિક તપાસની માંગ કરવામાં આવી છે. આવેદનપત્રમાં ઉલ્લેખિત વિગતો અનુસાર ગામતળ વિસ્તારમાં હાલ એક નવીન ચર્ચનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. સ્થાનિક રહીશોના આક્ષેપ છે કે આ બાંધકામ માટે સક્ષમ સત્તાધિકારી પાસેથી કોઈપણ પ્રકારની પૂર્વ મંજૂરી મેળવવામાં આવી નથી. ગ્રામજનોએ આ બાબતે સરકારના ધ્યાનમાં લાવીને રજૂઆત કરી હતી કે સાર્વજનિક ઉપયોગ માટેની કે રહેણાંક હેતુ માટેની જમીન પર અન્ય હેતુસર થઈ રહેલું આ બાંધકામ કાયદેસર છે કે કેમ તેની ખરાઈ થવા જોઈએ. આ સમગ્ર પ્રકરણમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે ને તે હેતુથી ગ્રામજનોએ જિલ્લા પોલીસ અધિક્ષકને પણ લેખિતમાં જાણ કરી છે. ગ્રામજનોએ અપીલ કરી છે કે વહીવટીતંત્ર દ્વારા આ બાબતે તટસ્થ તપાસ કરવામાં આવે અને તમામ દસ્તાવેજી પુરાવાઓની ચકાસણી કરવામાં આવે. જો આ બાંધકામ ગેરકાયદેસર જણાય તો વહીવટીતંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તેવી પ્રબળ માંગણી ગ્રામજનો દ્વારા કરવામાં આવી છે.
બનાવવા સ્કૂલ બનાવવા આપેલી હતી ને હવે દેવળ બનાવે એટલે દેવળ નહીં બનવું જોઈએ, સ્કૂલ બને તો સારું. જે ડોહાએ ભણતર માટે આલે ને એ જ નિહાળમાં હમણાં ધર્મનું ઉત્પાદન કરે છે બે માળનું, એ ન થવા દેવાનું, એ માંગ છે અમારી.
તમે અહીં શું રજૂઆત કરી સાહેબ?
આ સાહેબને આ રીતે રજૂઆત કરી રહ્યા છે.
શું નામ તમારું?
મારું કપૂરભાઈ ગોપાલભાઈ કલારા.
બનાવવા લીધી અમારા ડોહાએ, તો આ દેવળ બનાવે છે, એ દેવળ નથી બનાવે.
પછી?
એટલે નથી બનાવવા.